ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં ગાંધીનગર એસઓજીના નામે બે શખ્સોએ રેડ પાડીને સ્ટાફ અને સંચાલકને હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હોવાનું જણાવીને ધમકાવ્યા. આટલું જ નહીં, એક પ્રેગ્નેન્ટ મહિલાને બોલાવીને વિડીયો પણ બનાવ્યો અને મામલો થાળે પાડવા પંચાવન લાખની માંગણી કરી.
ત્યારે બે જણા આવ્યા કે અમે ગાંધીનગર એસઓજીમાંથી આવ્યા છે. પહેલાં તો I card જેવું તેવું જ બતાવ્યું, એટલે પછી એણે બીજા બધાને ઓફિસમાંથી બહાર મોકલ્યા ને મારી પાસે ફાઇનાન્શિયલી ડિમાન્ડ કરી કે કાં કેસ, બરોબર. તો ભાઈ કીધું તમે જે થતી હોય એ વિધિ કરો, હું રેડી છું. મેં કીધું આમાં મેં કાંઈ ગલત કર્યું નથી, પણ છતાંય તમને લાગતું હોય તો. એટલે પછી આમ થોડોક ધમકી ભર્યા સુરથી બોલવા માંડ્યા કે તમે એક નહીં જાઓ, તમારો આખો પરિવાર પણ આમાં આવી જાય.
ખંડણી માંગી હતી અને છેલ્લે ચાલીસ લાખમાં એમની ડીલ પાકી થઈ હતી. બાદમાં એ પૈસાની વ્યવસ્થા કરવામાં મોડું આવતા એ મહિલાનું, હોસ્પિટલની મહિલાનું અપહરણ પર કરી ગયા હતા અને ધાક ધમકી આપી હતી. આ બનાવમાં બે શખ્સો સહિત એક અજાણ્યા પુરુષ અને એક ગર્ભવતી અજાણી મહિલા સહિત કુલ ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને એમની અટક પણ કરવામાં આવી.